મિત્રો, આગળના વિડીયોમાં આપણે પ્રકૃતિ વિશે વાત કરી. પ્રકૃતિ શું છે, પ્રકૃતિ કોને કહેવાય, પ્રકૃતિ બનવા માટે કયા કયા પરિબળો જવાબદાર છે, આ બધા વિશે ખૂબ જ વિસ્તારથી આપણે વાત કરી. જો એ વિડીયો હજી સુધી તમે નથી જોયો તો ઉપર ક્લિક કરીને તમે જોઈ શકો છો, અથવા તો વિડીયોની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તો લિંક પર જઈને પણ તમે વિડીયોને જોઈ શકો છો. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું ત્રણ દોષ પૈકી સૌથી પહેલો દોષ વાયુ વિશે. મિત્રો, આપણું શરીર હલનચલન કરે છે, આપણે ચાલીએ છીએ, દોડીએ છીએ, બોલીએ છીએ, આપણા શરીરમાં રક્તનો સંચાર થાય છે. આ બધા જ કાર્ય માટે આપણા શરીરમાં વાયુની જરૂર પડે છે. આથી દરેક વ્યક્તિના શરીરમાં વાયુનું કાર્ય ખૂબ જ મહત્વનું છે. વાયુને પાંચ ભાગમાં વિભાજિત કરવામાં આવ્યો છે: વ્યાન વાયુ, અપાન વાયુ, સમાન વાયુ, ઉદાન વાયુ અને પ્રાણવાયુ. અને આ પાંચે પાંચ વાયુઓનું આપણા શરીરમાં અલગ અલગ મહત્વ છે અને આ વાયુથી જ આપણું શરીર ચાલે છે. વાત પ્રકૃતિ પંચતત્વોમાંના મુખ્યત્વે બે તત્વો આકાશ અને વાયુથી બને છે. વાત પ્રકૃતિ વિશે મિત્રો એક જ શબ્દમાં તમને કહેવા જાઉં તો પરિવર્તનશીલતા. જેમ હવા એક જગ્યાએ સ્થિર નથી રહી શકતી, એમ વાત પ્રકૃતિવાળું મનુષ્ય એક જગ્યાએ ક્યાંય સ્થિર રહી શકતો નથી. એનામાં ચંચળતાનો મુખ્ય ગુણ હોય છે. તો આજના વિડીયોમાં આપણે વાત પ્રકૃતિવાળાની લાક્ષણિકતાઓ, સ્વભાવગત લાક્ષણિકતાઓ, શારીરિક લાક્ષણિકતાઓ, તેમના શરીરમાં થતા રોગ અને એને બેલેન્સમાં રાખવા માટેના ઉપાયો વિશે વાત કરીશું. તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો, જેથી તમે તમારી પ્રકૃતિને જાણી શકો. મિત્રો, વાત પ્રકૃતિવાળાના શારીરિક લાક્ષણિકતાઓની વાત કરું તો એ લોકો પાતળા હોય છે, વર્ણે કૃશ હોય છે, એ લોકોના ખભા અને નિતંબ ખૂબ જ સાંકડા હોય છે, રંગે કાળા હોય છે. ખૂબ જ પ્રયત્ન કરે તો પણ એ લોકો વજન વધારી શકતા નથી. એ લોકોની પાચન ક્રિયા અતિશય મંદ હોય છે, જેથી કરીને એ લોકોને પાચન સંબંધિત ઘણી બધી તકલીફો જણાતી હોય છે. એ લોકોને ભૂખ ખૂબ જ લાગે છે અને થોડુંક જ ખાય અને પેટ ભરાઈ જાય છે. વાત પ્રકૃતિવાળા લોકોના શરીરમાં હલનચલન કરે ત્યારે ટચાકાનો અવાજ આવવાની ફરિયાદ રહેતી હોય છે. એ લોકોને હાથ પગમાં ચીરા પડી જવાની ફરિયાદ પણ રહેતી હોય છે. વાત પ્રકૃતિવાળા લોકોના શરીરમાં વાત પ્રકોપિત થવાના કારણે સ્કિન ડ્રાય થઈ જતી હોય છે, સ્કિન સંબંધિત ઘણી બધી તકલીફો થતી હોય છે. આ સિવાય એ લોકોના વાળ અને નખ બરછટ થઈ અને તૂટી જતા હોય છે, ખૂબ જ ટૂંકા હોય છે.
અને પાતળા હોય છે, વાળ થોડાક ભૂખરા હોય છે. આ રીતનું વાત પ્રકૃતિવાળા લોકોના વાળ હોય છે. વાત પ્રકૃતિવાળા લોકોના શરીર પાતળું હોવાથી એ લોકોની જે નસો છે એ પાતળી અને ઉપસેલી દેખાઈ આવતી હોય છે. એ લોકોને પાચન સંબંધિત ખૂબ જ તકલીફ હોય છે, એ લોકોનું પાચન ખૂબ જ અનિયમિત હોય છે. વાત પ્રકૃતિવાળા લોકોને ઊંઘમાં દાંત કચકચાવવાની પણ આદતો હોય છે. શરીરમાં જ્યારે વાત પ્રકોપિત થાય છે ત્યારે 80 પ્રકારના રોગો થાય છે અને મોટા ભાગે આયુર્વેદમાં વાત પ્રકૃતિવાળા લોકોનું જે સ્વાસ્થ્ય છે એ ખૂબ જ નબળું હોય છે અને એ લોકોના શરીરમાં સ્વાસ્થ્ય સંબંધિત ખૂબ જ તકલીફો પણ હોય છે. તો આ થઈ એમની શારીરિક લાક્ષણિકતાઓ. હવે આપણે આગળ વાત કરીશું કે વાત પ્રકૃતિવાળાઓની સ્વભાવગત લાક્ષણિકતાઓ શું શું છે, જેના પરથી તમે નક્કી કરી શકશો કે તમારી કઈ પ્રકૃતિ છે અને તમારા શરીરમાં કયો દોષ વધારે છે. વાત પ્રકૃતિવાળા લોકોની સ્વભાવગત લાક્ષણિકતાઓ જોઈએ તો એ લોકો ખૂબ જ ચંચળ હોય છે, ખૂબ જ બોલકણા હોય છે, વધારે પડતું એ લોકોને બોલવા જોઈતું હોય છે. શરૂઆતે એ લોકો ઉત્સાહી હોય છે, ભાંગી નાખવું, તોડી નાખવું, ભૂક્કો કરી નાખવું એવું એમનું નેચર હોય છે, પણ છેવટે એ કંઈ જ કાર્ય પૂર્ણ કરતા નથી, આવો એમનો સ્વભાવ હોય છે. વાત પ્રકૃતિવાળા લોકોની નિર્ણય શક્તિ ખૂબ જ નબળી હોય છે. ખૂબ જ વાતો કરે, ખૂબ જ જોવે, પણ કોઈ પણ નિર્ણય પર ઝડપથી આવી ન શકે અને ઘણીવાર ઉતાવળિયો નિર્ણય પણ લઈ લેતા હોય છે. વાત પ્રકૃતિવાળા લોકોની વાત કરું તો એ લોકો કારણ વગર શક્તિનો વ્યય કરે છે, બરાબર, નકામી શક્તિનો ઉપયોગ કરે છે અને જેથી કરીને એ લોકો જલ્દીથી થાકી જતા હોય છે. ઘણીવાર ખરીદી કરવા નીકળે તો ઘણી બધી દુકાનો ફરે પણ કશું જ લીધા વગર પાછા આવે, આવો એમનો સ્વભાવ હોય છે. વાત પ્રકૃતિવાળા લોકોનો સ્વભાવ ટોણા મારવાનો હોય છે. ઘણીવાર કલ્પના ન કરી હોય એવું વર્તન કરી નાખે, કલ્પના ન કરી હોય એવું બોલી નાખે અને સામેવાળા વ્યક્તિને મન દુઃખ થાય એવું પણ એ લોકો ઘણીવાર કરતા હોય છે. વાત પ્રકૃતિવાળા લોકો ખૂબ જ સહેલાઈથી ભયભીત થઈ જતા હોય છે. કોઈ પણ વસ્તુનો ડર એ લોકોને ખૂબ જ જલ્દી લાગતો હોય છે, થોડાક ડરપોક હોય છે. એ લોકો ક્યારેય ક્યાંય સ્થિર બેસી શકતા નથી, સતત હલનચલન કરવાનું એ લોકોનો સ્વભાવ હોય છે. કોઈ પણ જગ્યાએ બેસે તો કોઈ વસ્તુને અડ્યા કરવી, પગને સતત હલાવ્યા કરવું, એક જગ્યાએ સ્થિર ન બેસવું, આ રીતનો એ લોકોનો સ્વભાવ હોય છે. વાત પ્રકૃતિવાળા લોકોને ઠંડો ખોરાક કે ઠંડી વસ્તુઓ પસંદ હોતી નથી. એ લોકોને ગરમ ગરમ ખાવું ગમતું હોય છે, સ્નિગ્ધતાવાળું ખાવું ગમતું હોય છે, ગરમ પ્રદેશમાં એ લોકોને વધારે ગમતું હોય છે. વાત પ્રકૃતિવાળા લોકોની સ્મરણ શક્તિ સારી હોય છે, એટલે કોઈ પણ વસ્તુને વાંચે છે અથવા તો સાંભળે છે તો એ લોકો તરત જ યાદ રાખી લેતા હોય છે, પણ એ લોકોની ધારણ શક્તિ સારી નથી હોતી, એટલે ઘણીવાર વાંચેલું તરત યાદ રહી જાય પણ લાંબા સમય સુધી યાદ રહેતું નથી, એટલે ઘણી બધી વસ્તુઓ એ લાંબા સમયે ભૂલી જતા હોય છે. આ રીતની એમની સ્મરણ શક્તિ અને ધારણ શક્તિ હોય છે. વાત પ્રકૃતિવાળા લોકો સંગીત પ્રેમી હોય છે.
ઓછી ઊંઘવાળા હોય છે, એ લોકોની ઊંઘ કટકે કટકે આવતી હોય છે, થોડોક પણ અવાજ થાય તો એ લોકો જાગી જતા હોય છે. એ લોકો ઓછા બળવાળા હોય છે. વાત પ્રકૃતિવાળા લોકો કૃતજ્ઞ હોય છે, કોઈનો પણ ઉપકાર એ લોકો જલ્દીથી ભૂલી જતા હોય છે. એ સ્વભાવે થોડા ઈર્ષાળુ હોય છે, કોઈનું પણ સારું થાય તો એ લોકોને થોડીક બળતરા થતી હોય છે અને નાસ્તિક હોય છે, ઈશ્વરમાં ઓછી આસ્થા રાખનારા લોકો હોય છે. વાત પ્રકૃતિવાળા લોકો સ્વભાવે ઈર્ષાળુ હોવાથી ઓછા મિત્રવાળા હોય છે, કારણ વગરનો શક્તિનો વ્યય કરતા હોવાથી ઓછા બળવાળા હોય છે, નિર્ણય શક્તિ બરાબર લઈ ન શકતા હોવાથી પૈસાને વેડફનારા હોય છે, ઓછા પૈસાવાળા હોય છે અને ખૂબ જ વાતો કરે અને ખૂબ જ બોલે અને ખૂબ જ શક્તિનો વ્યય કરવાથી ઓછા આયુષ્યવાળા હોય છે. વાત પ્રકૃતિવાળા લોકોને સ્વપ્નમાં ઘણીવાર વાંકી ચૂકી નદી દેખાતી હોય છે, પર્વતો પણ એ લોકોને સ્વપ્નમાં આવતા હોય છે. આવા સ્વપ્ન એ લોકોને ઘણીવાર આવતા હોય છે. આ સિવાય વાત પ્રકૃતિવાળા લોકોની વાત કરું તો એ લોકોને બકરી, ગીધ, કાગડો, કૂતરો આ લોકો સાથે સરખાવ્યા છે. આ લોકોના જેવા સ્વભાવ છે એવો જ સ્વભાવ વાત પ્રકૃતિવાળા લોકોનો માનવામાં આવ્યો છે. તો મિત્રો, આગળ હવે જાણીશું, મેં જેમ આગળ વાત કરી એમ વાત પ્રકૃતિ જ્યારે વાત શરીરમાં પ્રકોપિત થાય છે ત્યારે 80 પ્રકારના રોગ આવે છે. એમ વાત પ્રકૃતિવાળા લોકોને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ પણ ખૂબ જ હોય છે. તો એ લોકોને કઈ કઈ સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે એ વિશે વાત કરીશું આપણે. તો વાત પ્રકૃતિવાળા લોકોનું પાચન શક્તિ ખૂબ જ મંદ હોવાથી એ લોકોને થોડુંક ખાય અને પેટ ભરેલું ભરેલું લાગે, પેટમાં ગેસ થઈ જાય, ઓડકાર આવે, પેટમાં દુખાવો આવી ફરિયાદ રહેતી હોય છે. એ લોકોની પાચન શક્તિ નબળી હોવાથી એ લોકોને કાયમી કબજિયાતની સમસ્યા પણ રહેતી હોય છે. વાત પ્રકૃતિવાળા લોકોના શરીરમાં વાત પ્રકોપિત થવાથી એ લોકોને કમરનો દુખાવો, પગની પિંડીમાં કળતર, પગની પાનીનો દુખાવો, માથાનો દુખાવો, ગોઠણનો દુખાવો, આવા શરીરના દુખાવા રહેતા હોય છે. શરીરમાં જ્યારે વાયુ પ્રકોપિત થાય છે ત્યારે એ વાયુ આખા શરીરમાં ફરતો હોય છે અને આપણા શરીરની વાત કરું તો આપણા જોઈન્ટમાં વધારે પડતી જગ્યા હોય છે અને આ જોઈન્ટમાં આપણો જે વાયુ છે એ જઈ અને આપણને જોઈન્ટની તકલીફ કરે છે. જોઈન્ટના સાંધાના દુખાવાઓની સમસ્યા પણ એ લોકોને રહેતી હોય છે. ગઠિયો વા છે, સંધિયો વા છે, આવા વાની તકલીફ પણ વાત પ્રકૃતિવાળા લોકોને ખૂબ જ રહેતી હોય છે. મિત્રો, વાત પ્રકૃતિવાળા લોકો ખૂબ જ વિચારો કરતા હોવાથી ચિંતાના કારણે લોકોને માનસિક સ્થિરતા જોવા મળતી નથી, જેના કારણે ડિપ્રેશન અને ઊંઘ ન આવવાની તકલીફ પણ એ લોકોને રહેતી હોય છે. અને ખૂબ જ વિચારો કરવાથી ને લાંબા ગાળે ડિપ્રેશનના કારણે એ લોકોને બીપીની તકલીફ પણ આવી શકે છે. તો મિત્રો, હવે આપણે સમજીએ કે શરીરમાં વાત પ્રકોપિત થવાના કારણો કયા કયા છે અને જ્યારે શરીરમાં વાત પ્રકોપિત થાય તો આ વાતના શમન માટે આપણે કેવી કેવી સાવધાની રાખવી જોઈએ અને કેવા આહાર વિહારનું પાલન કરવું જોઈએ.
મિત્રો, જ્યારે ખૂબ જ શ્રમવાળું કામ કરીએ છીએ ત્યારે શરીરમાં વાત પ્રકોપિત થતો હોય છે. આથી જે લોકોને આવી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ જે મેં ઉપર જણાવી એવી સમસ્યાઓ હોય તો એવા લોકોએ ખૂબ જ એક્સરસાઇઝ ન કરવી જોઈએ અથવા તો શ્રમવાળું ખૂબ જ કામ ન કરવું જોઈએ. એ લોકોએ આરામ કરવો જોઈએ. આરામ એ જ વાયુનું શમન કરવાનું બેસ્ટ ટોનિક છે. વાત પ્રકૃતિવાળા લોકોએ દિનચર્યા નિયમિત રાખવી. એ લોકો લાંબા સમય સુધી ભૂખ્યા રહેશે તો એ લોકોના શરીરમાં વાત પ્રકોપિત થશે. આથી એ લોકોએ લાંબા સમય સુધી ભૂખ્યા ન રહેવું જોઈએ. બીજું, વાત પ્રકૃતિવાળા લોકોએ શું સાવધાની રાખવી? તો કોઈ પણ પ્રકારની લેવડ દેવડમાં એ લોકોએ ખાસ સાવધાની રાખવાની છે. ઉતાવળીયો કોઈ પણ નિર્ણય નથી લેવાનો. વાત પ્રકૃતિવાળા લોકોએ ખૂબ જ ઠંડા, વાસી, ફ્રીજમાં મૂકેલા એવા ખોરાકનું સેવન નથી કરવાનું. તેમજ એ લોકોએ ખૂબ જ ઠંડા વાતાવરણમાં પણ નથી રહેવાનું. જેમ કે જે લોકોના શરીરમાં વાત પ્રકોપિત છે એવા લોકોએ સીધા એસીની નીચે અથવા તો એસીનો પવન આવે એ રીતે ન સૂવું, પંખાની ડાયરેક્ટ નીચે ન સૂવું. ખાસ કરીને જ્યારે બહાર ખુલ્લા વાતાવરણમાં જાય ત્યારે એ લોકોએ પોતાના કાનને બરાબર ઢાંકીને રાખવા. આ બધી સાવધાની એમણે રાખવી જ પડશે, કારણ કે કાન અને નાકના માધ્યમથી, મોઢાના માધ્યમથી જ્યારે બહુ બોલે છે ત્યારે પણ વાયુ એ લોકોના શરીરમાં પ્રવેશતો હોય છે અને પ્રકોપિત થતો હોય છે. તો વાત પ્રકૃતિવાળા લોકોએ ધ્યાન કરવું, મેડિટેશન કરવું અને બોલવાનું ઓછું કરવું જોઈએ. તો આનાથી પણ એ લોકો વાતનું શમન કરી શકે છે. ખોરાકમાં શું સાવધાની રાખવી? તો વાયુ કરે એવા ખોરાકનું સેવન ન કરવું જોઈએ. મિત્રો, ખાસ કરીને કઠોળ છે, દાણાવાળા શાકભાજી છે, એનાથી આપણને ઠંડો ખોરાક છે એનાથી શરીરમાં વાયુ વિકૃત થતો હોય છે. તો વાત પ્રકૃતિવાળા લોકોએ કાચા કઠોળ છે, જેમ કે ફણગાવેલા કઠોળ છે, એનું સેવન ન કરવું. ખાસ કરીને ચણા છે, રાજમા છે, એવા ભારે કઠોળનું સેવન ન કરવું. આ સિવાય શાકભાજીમાં વાલ, વટાણા, વાલોળ, પાપડી, ગુવાર, ભીંડા, બટેકા, આ બધા શાકભાજી જેની તાસીર વાયુ કરવાની છે, જેનો સ્વભાવ વાયુને વધારવાનો છે, એવા શાકભાજીનું બને ત્યાં સુધી સેવન ન કરવું. અને જો આવા શાકભાજીનું સેવન કરવું જ હોય તો આવા શાકભાજી અને કઠોળનું સેવન બપોરના સમયે કરવું અને ખાસ કરી અને આવા શાકભાજી અને કઠોળને વઘારવામાં બની શકે તો અજમા અને હિંગનો વઘાર કરવો. જે અજમા અને હિંગ છે એ વાયુનું શમન કરે છે, તો અજમા અને હિંગનો વઘાર કરીને આવા શાકભાજીનું સેવન કરવું જોઈએ. વાત પ્રકૃતિવાળા લોકોએ વાતનું શમન કરવા માટે 6 રસ પૈકી ખાટા, ખારા અને ગળ્યા રસનું સેવન વધારે કરવું જોઈએ. બીજું એ ધ્યાન રાખવાનું છે કે વાત પ્રકૃતિવાળા લોકોએ થોડોક લિક્વિડવાળો ખોરાક લેવાનો છે, જેમ કે ખોરાકમાં દાળ છે, કઢી છે, રસમ છે, સૂપ છે, આવું લિક્વિડ બેઝમાં વધારે ખોરાક લેવાનો છે. સૂકો ખોરાક એ લોકોએ નથી લેવાનો, જેમ કે મમરા છે, ચવાણું છે, નમકીન છે, વેફર છે, આવો સૂકો ખોરાક એ લોકોએ નથી લેવાનો, કારણ કે સૂકા ખોરાકના સેવનથી શરીરમાં વાત પ્રકોપિત થતો હોય છે. વાત પ્રકૃતિવાળા લોકોએ ખોરાકમાં તીખા, કડવા અને તુરા રસનું સેવન ઓછું કરવું જોઈએ. આવા રસના સેવનથી પણ વાત પ્રકોપિત થતો હોય છે. આ સિવાય વાયુના શમન માટે વાત પ્રકૃતિવાળા લોકોએ ખાસ કરી અને તેલ માલિશ કરવી જોઈએ. અને અત્યારે શિયાળામાં વાયુ વધારે પ્રકોપિત થતો હોય છે, તો આવા સમયે બની શકે તો આપણે તલના તેલથી આપણા શરીરને અઠવાડિયામાં એકવાર મસાજ કરવી જોઈએ અને ખોરાકમાં પણ બીજા તેલના બદલે આપણે તલના તેલનો ઉપયોગ કરવો જોઈએ. મિત્રો, તલના તેલને આયુર્વેદમાં શ્રેષ્ઠ માનવામાં આવ્યું છે અને એને વાયુનું શમન કરનારું માનવામાં આવ્યું છે. આથી તલનું તેલ એમાં સ્નિગ્ધતાનો ગુણ છે, જે આપણા જોઈન્ટ છે, આપણા સાંધા છે, એમાંથી વાયુને ઓછો કરે છે અને એને ઓઇલિંગનું કામ કરે છે. તો આ પ્રકારના કોઈ પણ દુખાવાની જો ફરિયાદ રહેતી હોય તો આવા લોકોએ તલના તેલની માલિશ પણ કરવી જોઈએ અને ખોરાકમાં પણ તલના તેલનો ઉપયોગ કરવો જોઈએ. આ સિવાય મિત્રો, વાયુનું શમન કરવાના ગુણો ખાસ કરીને સૂંઠ છે, અજમા છે, આદુ છે, આ બધા જે આપણા રસોડાના મસાલા છે એમાં વાયુનું શમન કરવાના ગુણો છે. તો ખોરાકમાં આપણે આદુનો ઉપયોગ વધારવો જોઈએ. બની શકે તો જમ્યા પહેલા અથવા તો જમ્યા પછી અથવા તો રાતના સૂતી વખતે ગરમ પાણી સાથે સૂંઠનું સેવન કરવું જોઈએ. આપણે કોઈ પણ ખોરાક બનાવીએ છીએ તો એમાં બની શકે ત્યાં સુધી, જ્યાં સુધી સૂંઠ વપરાતી હોય, આદુનો વપરાશ થતો હોય ત્યાં સુધી એનો વપરાશ વધારવો જોઈએ. અને શરીરમાં જ્યારે વાયુ પ્રકોપિત થયો હોય, પેટ સંબંધિત સમસ્યાઓ થઈ હોય ત્યારે બની શકે તો વાયુને શમન માટે આપણે અજમાનો મુખવાસ છે, અજમાવાળું પાણી છે અથવા તો અજમાને કાચા જ ચાવી જવા જોઈએ, જેનાથી પણ વાયુનું શમન થતું હોય છે. આ સિવાય વાયુના શમન માટે બની શકે તો રાતના સૂતી વખતે ત્રિફળા ચૂર્ણનું સેવન કરવું જોઈએ. ત્રિફળા એ આમળા, બેડા અને હરડેનું એક કોમ્બિનેશન છે, જે ત્રણે ત્રણ દોષને સંતુલિત રાખે છે. તો આનું સેવન પણ તમે કરી શકો છો, જેથી પાચન સંબંધિત સમસ્યાઓ તમારી દૂર થતી હોય છે. તો તમે વાત પ્રકૃતિના છો કે નહીં એ તમે કોમેન્ટ કરીને મને જરૂરથી બતાવજો. અને જો આગળ તમે પિત્ત અને કફ પ્રકૃતિ વિશે જાણવા માંગતા હોય તો એ પણ તમે કોમેન્ટ કરીને જણાવી શકો છો. વિડીયો સારો લાગ્યો હોય તો એને તમારા મિત્ર વર્તુળમાં, સગા સંબંધીમાં શેર કરી શકો છો અને અમારી સાથે જોડાયેલા રહેવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો છો.